પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. ઘેટાના વાડાનું દ્રષ્ટાંત બતાવતા, મનુષ્યના તારણ માટે દેવની યોજના સમજાવતા પ્રભુ ઈસુ ખ્રિસ્ત યોહાનની લખેલી સુવાર્તા તેનો દસમો અધ્યાય વચન નવમાં કહે છે, હું બારણું છું, મારા દ્વારા જે કોઈ પેસે તો તે ઉદ્ધાર પામશે અને માહે આવશે ને બહાર જશે અને તેને ચરવાનું મળશે. એક જગ્યાથી બીજી જગ્યાએ પ્રવેશ કરવા માટે હોય છે બારણું. દરવાજાથી પસંદ કરેલા અથવા બોલાવેલા જ પ્રવેશ કરી શકે છે. ઘરમાં તે જ પ્રવેશ કરે છે જો તે તે ઘરનો સભ્ય હોય અથવા આમંત્રણ આપેલો છે. સંસારથી સ્વર્ગમાં પ્રવેશ કરવા માટે તારણનું બારણું પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. મનુષ્ય જાતિ માટે દેવે ઠરાવેલો દરવાજો તે છે. સંસારમાં પાપ અને પાપનો પ્રભાવ છે. મનુષ્ય તો જન્મથી પાપી છે. પાપી મનુષ્યને સ્વર્ગમાં પ્રવેશ નથી, કેમ કે દેવે પાપથી ઘૃણા કરે છે. પાપી માટે તે દ્વાર નક્કી કરેલી સજા નરક છે. જો કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, સ્વર્ગનો દરવાજો તેનો સ્વીકાર કરે છે અને આ પાર્થિવ જીવન પછી સ્વર્ગમાં પ્રવેશ મેળવે છે. જો વિશ્વાસ નથી કરતો તેના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે ન્યાયનો દ્વાર નક્કી કર્યો છે અને તે નરકમાં જ પોતાનું સ્થાન મેળવે છે. તમે કયા દ્વારથી પ્રવેશ કરવા ચાહો છો, તારણના કે ન્યાયના દ્વારા?
શાંતિ મને દો જીવન મહી, મારી પાસે રહી.